ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો આપણે ભાણા બાણા કરીને ફ્રી થઈ ગયા ને આજ નીણ વહેલી કરી નાખી. ગુડ મોર્નિંગ તો નથી, ગુડ આફ્ટરનૂન થવા આવ્યું, 11 વાગવા આવ્યા. અને જો આપણે જટાણમાં છે ને નીણ થઈ ગઈ માલને, અને મારી મમ્મી ભરે છે બર્તન. બર્તન મેં છે ને બથડી ભાંગીને અને થોડીક રાખી હતી ને થોડાક ભરી દઈને હવે આગાહી ઢુકડી આવી ગઈ અને કપાસ સોંપવાનું છે, માંડવી વાવવાની છે. પણ હવે અને એમ કહે છે 5-6 દીમાં વરસાદ થઈ જશે, બધું ભેગું ના થાય ને તો સારું. એથી બર્તન ને એવું આપણે ભરીને રાખી દઈ. અને તડકો છે બીજી જાતનો, જો હાવ માથું તપી ગયું. ભાણાને આપણે કરી લીધું ને બધું કામ થતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અમાર બેન સુંદરી જોઈ આજ લા
એ જો એટલે એ કયું ને એમ જ કહે કે આ જાહનું
એમ નહીં, આ છે ને હાવ લહરતી જાય, મને ના ગમે આવી લહરે એવી.
તો બંધાય જ નહીં.
પણ મારી હે ને કોટનની જયડીની હું તંદી છે,
અટાણ હે ને આ ગરમી ને ઓલી જાડી જાડી સુંદડી બાંધવી ના ગમે,
પણ આ લહરતી જાય, લહરકણા કાપડ છે. પણ અમાર બેનને સુંદરી મોલા કરીએ ને એટલે આપણે હાથમાં આવે ને બાંધ લઈ છે, નકર છે ને.
એ પહેરવા જ પડે અટાણે. જો હે ને આપણે 10 રૂપિયા મમ્મીના લઈ લીધા છે, કારણ કે આપણે હે ને કાલ ખર્ચો થઈ ગયો છે વધારે, કાલ વધારે વપરાઈ ગયા છે.
હા, મારા પાસે હતા ને
અને 10 રૂપિયા ખાવાનું લેવા થાય,
10 રૂપિયામાં શું થાય તારે? બે કોથળીઓ આવી ગોપાલું, બાકી એને કોઈ બજારમાં જઈ આવે નહીં.
બે તા ઘણી બજારમાં જાય કોણ નામે નહીં લઈ આવું કોઈ મહિના બે મહિના સુધી.
કાલ ગઈ હતી ને હારી પેટના મેં વપરાવ નાખ્યા એના, અને હવે નામ નહીં લે લગભગ જવાનું લાલપુર.
હવે હે ને લગ્નની સિઝન આવીએ ને પાછા ચકલિયું રાયડું દે. લગ્નની સિઝન આવીએ ને તઈ બે વિવાહ છે અવાર, એટલે એ તઈ ખર્ચો થાય થોડોક.
હવે શું લેવાનું બાકી?
કા છોકરીઓને લેવાનું હોય જ કંઈક ને કંઈક. હજી મારા મલકના કપડાં લેવાના.
એ મારા રામ, હવે લુગડાને શું કરવા?
પોતાને એટલી હાડી હોય એ તો કોઈ દી લેખે જ નહીં કબાટ પહેરે.
પણ મારે પોલકા નથી વાણા હજી, મારે કોરે કોરી ત્રણ ચાર પડ્યું, મેં હજી પહેર્યું જ નથી. પણ હવે બ્લાઉઝ સિવાય ને તઈ મેળ આવે.
પણ અમુક વસ્તુ આપણે એ ઘટતી હતી ને બધી લેવા ગયા હતા, રીલું ને એવું બધું લેવા નતું, ઝીણા મોટું હું કહેતી હતી ને લેવા, ને ઓલી જારી રોટલા રાખવાની ને ઈ લેવા નથી ઓજના વરે
હા, એક જારી છે ને બિચારી ખાંડી થઈ ગઈ હતી, કે ખંડિત થઈ ગઈ હતી અમાર જારી, એક ખંડિત થઈ ગઈ હતી ને
અડધી તૂટી ગઈ. અને મારા પપ્પા ગયા છે લાલપુર બિયાણ લેવા કપાસનું, મુનાભાઈ ભેગા.
એક બટકું નીકળી ગયું.
અમારે તો લેવાઈ ગયું. હું એમ કહું આ બધાને કે આપણે કપાસ વાવી દઈ, પણ આ માનતા નથી.
આની આજ મને બીવરાવી, મને કે સદીમાં વાવણી થઈ જશે.
6 દીમાં નહીં, 6 દી સુધીની આગાહી છે વરસાદની, એટલે એવું થોડું એક છઠ્ઠે દી જ વરસાદ આવે.
પણ એમાં એવું છે, કપાસ સોંપી દઈને ને ઓછો મેં થાય તો શું કરું?
ના થાય, ના થાય, ના.
પછી હું ટુવા દેવા કે પછી પાછો વરસાદ જો સોંપા પાછ ચાલુ રહે ને તો વાંધો ના આવે, નકર મરી રહે.
જો ધૂળ ઉડે છે બહુ જ નહીં, કઈ કઈક પવન હાવ પડી જાય છે ને કઈ કઈક વાવાઝોડું એવું છે.
સવારથી પવન નહોતો, અટાણ નીકળી ગયો પવન.
અટાણ નીકળો એટલે પવન નીકળે, આપણે બોલતા હોય ને કઈ ના સંભળાય. જો આમ ફોન રાખીને તો નીકળું મોટું જ
અને અમારે જો આ માલ ખાય ને ડાઠા મોઢામાં આવે, બાકી પાંદડી તો બધી રણીરાટી કરતી જાય,
ઉડી જાય. પછી તો વાં લાકડા રાખ્યા, લાકડામાં પાંદડી અટવાઈ જાય ને પાછા હે ને ભેહું નાખવા.
ખોવાઈ જાય. અડધા રોયાનો ઢગલો થઈ જાય હો એક પી ખાઈ તા.
જો અમે પાયલની ખીલેથી એટલા બધા પાંદડા હે ને ભેગા થઈ ગયા હતા.
હાલો, હવે પછી વ્લોગ કન્ટિન્યુ કરીને આજે આપણે છે કારેલાનું શાક અને
બટેકાનું શાક.
કારેલાનું નથી બનાવ્યું,
કારેલાનું બનાવ્યું, બટેકાનું બનાવ્યું. મેં બે આને ખબર નથી, મેં હા એને ખબર નથી કેટલી જાતના શાક થયા ને હું થયું.
મેં નથી બનાવી જ રસોઈ એટલે મને ખબર નથી.
મેં રોટલા, રોટલી, કારેલાનું શાક, બટેકાનું શાક, કારણ કે છોકરા બે કારેલાનું શાક ખાય નહીં. અમે ચાર જણા કારેલાનું શાક ખાવું.
વાહ, એના હાટું સ્પેશિયલ બટેકાનું
મને કારેલાનું શાક તો બહુ જ ભાવે. અને કાલ અમાર બીની ઓહણ ચડાવ્યું, મને કે બકાલામાં કારેલા લઈ લેજે.
મને બહુ ભાવે. હા, માં દેખાતા હતા તુમકો કારેલા લઈ લ્યો.
તી આમ તો ઓલા થઈ ગયા હતા, પાણી છાંટી છાંટીને રાખે ને એટલે, પણ માન માન કરીને હાઈ જાય સીલી.
અમે સોમવારે બકાલું સારું ના હોય, સોમવારે બહુ ભરાય ને એટલે તેથી સારું ના હોય
ઈ સોમવારનું કરતા હે ને તડકો લાગી જાય ને બકાલાને, એટલે પાણી છાંટ્યા રાખે.
તડકાનું. હા, એક તો તડકાનું પડ્યું હોય એટલે કરમાઈ ગલ જેવું થઈ જાય.
હા, એટલે સુવાઈ ગયેલ જેવું થઈ જાય.
અને ટમેટું બાયણે થઈને અસલ લાગતું હોય ને અંદર હળેલ નીકળે. જો મારા પપ્પાને ઢગલા ઉપર ચડાવી દીધા ને આમ રેવલ હેરખો આમ ત્રાહ કરે, લુગડું લઈને પછી કાગળ લઈને ઢાંકી દઈ. ત્રાહ હોય ને તો પાણી દળી જાય ઓલું. હવે આમ ઓરસ ચોરસ હોય ને તો માથે ભર્યું રહીએ પાણી, એટલે જો એવી રીતના પાડે નહીં. પછી આપણે ભારી ભરીને રાખી દે હું માલને ખવડાવવા હાટું. અને જો કપાસ માંડો સોપાવા, અમારે હિંમત માંડો સોપાવા, અમારે એવું સોંપવું એક બે દીમાં. જો અહીં કેટલા માણસ, 1 2 3 4 5 6 અને 7 8 જણા સોંપે છે. અહીંથી ઝૂમ કર્યું ને એટલે ઝાખું ઝાખું દેખાય.
અમારે તો અહીંયા ઢુકડી વાડી છે, એમાં થોડોક જ સોંપવાનું છે એટલે વાર નહીં લાગે. લગભગ ટક એકમાં કદાચ ચોપાઈ રહેવું હોય ચોપાઈ રહે. પણ આ જસ્મીનને જયદીપને બહુ ના ઉકલે એટલે વાર લાગે તો લાગે. બાકી હું મમ્મી બગડાટી બોલાવતી જાઉં અને મારી મમ્મી જો રોટલી કરે, આપણે ગોરા ભર્યા ને હવે જો આ કામ ચાલુ થયું. જસ્મીન ભરતો જાય છે. એવું કામકાજ અટાણમાં ચાલુ છે સવારના પોરના. જો 6:45 વાગી ગયા ને ભેહું તો નામ નથી લેતા કઈ.
કોણ ગયા? તો હારો છે ગોગાડો.
6:30 અહીંયા તડકા જેવું આ પવન તો જો આગાહી હતી, પવન પડી જાય, પવન ગયો
આખું ન કરે.
ત્યાં આખું ન કર.
આખુંમાં હા કર ને રદ ગરગી. બહુ પવન છે. હાલો ભાઈ, ધીરા ધીરા હવે વરગી પૂરી દોવા.
હજે તો કેવા બેઠા બે હામ હામ ના કે ખાવા બેઠા હોય ને.
એવું નથી, એટલું અમારા અટાણ ટેન્શન ના હોય. અમારે બેન તન તન ભીહું દોવાની હોય.
દહીણા દરાવાનું છે, દહીણું દરાવાનું યાદ ચડાવવું પડે કે મારી મમ્મી ભૂલી જાય,
હે, એટલે અમારે નથી ડરાવવાના લોટ છે.
નકર આપણે ગુલ્ફી મગવી લે.
હા, હવાર જ ગોતે છે, નકર દૈરા નામ ન લે.
હમણાં મેં ખાધી, બહુ અસલ ગુલ્ફી હતી.
કઈ
કાંઈ ઓલ હજી હતી, ઓલો આવ્યો તો ગુલ્ફી વાળો, તને નથી ખબર?
એ અસલની હતી, જોઈ
આજ ના તીન નીલાઈ ખાધી હતી ને એ ક્યાં કાલ પરમદી. જોતા પવન તા જો પવન નો જ અવાજ આવતો હોય, આમાં બ્લોગ કેમ બનાવવો?
હવે કોઈ ગોલો ના.
હા,
ના ના, મને ગોલો ના ભાવે.
ભાવે મજાનો એ તો આ એવો હતો, અસલ નતો.
હા, તો નાખી દેવાય 80 રૂપિયા ગોલા. કોઈ ના કરે એવી કરી ગોલા.
હા, કેમ બાક બનાવે સામે પાછું?
મારે ગાંઠિયા ખાવાનું મન હતું દોરી.
એ ખાધા જ નહીં ગોલા.
તડકાના ગાંઠિયા કોણ ખાય?
ખાધા ગોલા એ હારા હતા.
અને તડકાના ગાંઠિયા ખાવાતા હું કાલ
હતા હો. હા, 50 વાળા ખાવ ને તો ખાધા જેવા હોય, બાકી 20-30 ના ગોલા કઈ હોય નહીં.
તો 50-50 રૂપિયા મમ્મી દઈ દે.
50 50 મસાલો બધો હોય.
શું થાય પૈસા?
મન ના ભાવે, મને મસાલા વાળો ઓલો આઈસ્ક્રીમ ઉને એવું નાખે ને ગોલો મને જરાય ના ભાવે, મને હાવ સાદો જ ગોલો ભાવે. કઈ નહીં, પરવા ખાધા કેવા મસ્ત હતા કા.
હમણાં હમણાં એક મમ્મી કપાસ પૈસા ઈ ખબર છે, કપાસ ને પૈસા
સીઝન એ વહી જાય હમણાં, એટલે આપણે છે ને કાલ કદાચ જાવું હોય તો જાઉં.
શું કરું લે, સકલાવને મારે
આ બે ભાઈ વેલા હે ને દૂધ ભર્યા ને જા આ વયા હે ને એની સાયકલાઓના માળામાં કબજો કરી લીધો. એવું ના કરજો તમે.
ઈ લઈ સકલાવને ભગાડી મૂક્યા.
એટલા ઓલા છે, એટલા ઘર છે ચકલાઓને બિચારાઓને ભગાડી મૂક્યો.
ઓલા ઓલા તબેલામાં બે બે મકાનમાં વયા જતા અને હવે ઈ વયા હોય કે બીજા હોય ખબર નથી, પણ હવે આ મકાનમાં આવ્યા, બધા મકાનમાંથી વયા સકલાને ભગાડી મેલ્યા.
હું બોલાય છે જોઈને અવાજ આવતો હોય કે ના આવતો હોય, પવન બહુ છે.
લે,
રાવણા એકાઈ ના રહ્યા બધા.
અમાર રાવણા, મને રાવણા બહુ વાલા, થાક થઈ ગયા. હું થાય પાછા જીવતા થાય.
જોતા એ રાવણા માટે સિરીજ ગોઠવી દીધી ને તો શોભાનું જાડું થઈ જાય રોગું એવું છે.
એ હાલો હવે ભગવાન, અમે મડી ભીહું દોવા.
ઓલા ગીત ગાય
કોણ
બે બી ખાતા નહીં ને વયા જાય.
એ હમણાં ધૂપ કરીએ જોજે અહીં સુધી સુગંધ આવે.
એ હા, સુગંધ બહુ આવે.
હા, પાયલ જો મારી ઓગારના ઘસોડા દીએ. લે, બંધ થઈ ગઈ, મેં વિડીયો ચાલુ કર્યો તો. હા, હવે ચાલુ થયું. દાંત દેખાડે છે દાંત. અને આપણે હવે કાલ કા પરમદી ગામમાં જવાનું થાહે ને આમાં ચોમાસું નજીક આવે છે ને બધું.
હે, મને તો
મારે લઈ.
ના તો તું ગાંઠિયા ખાજે, હું ગોલા ખાઈ લે.
ગાંઠિયા હાંભળા બોલેલા.
હું કાલ જાઉં પરમદી, કાલ જાઉં કાલ. મારા મમ્મીને એ ગાંઠિયા બહુ હતો.
એમાં કઈ
આમ પરવા ખાવા ગયા ને ત્યાં વિડીયો બનાવ્યો હતો ને ગાંઠિયા મારા મમ્મીને બહુ ભાવે. ચિપ્સે મળે. મારા મમ્મી ગાંઠિયા ખાહે ને આમ ગોલા ખાઉં કા મમ્મી?
મારે ગાંઠિયા પછી બોલો
જસ્મીન ને ગાંઠિયા ખાવા, મારે ચિપ્સ ખાવી, ચિપ્સ.
મારી મજા આવે. બાકી પૈસા દેવા
પણ જાય તો ને ઓલું ખાવું ને ઓલું ખાવું.
પાકું જ હોય, વહેલી દો મંડાય કાં, બરોબર ને ખાવાનું.
ઈ ઉમે 8 વાગ્યા પછી જ ચાલુ થાય.
તો આપણે ટાણે કરવું હોય ને
પણ તમે ટાણે દોઈ લ્યો. 6:45 વાગે તમે ભેહું દોવા વર્ગો તો કઈ દોવાઈ રહ્યો?
વેલા આવી જાય ને.
તન તન ભેહું દોવા નોય બેને,
અમે 6:30 વાગે ભીહું દોવા વર્ગી ને એટલે 7:30 અમારે ભીહું દોવાઈ જાય કમ્પ્લીટ.
તન તન દોવા નોય, એમાં કલાક થોડી જાય.
મારે વાર લાગે, હું મારે કલાકમાં ના દવાય.
તારે એક
જસ્મીનને વાર લાગે, એને ભેહું વધારે દૂધ કરતી હોય એટલે એને વાર લાગે. ને મારી મમ્મીને તે ભૂરી દોતા વાર લાગે.
કઠણ છે એક વધારે દૂધ,
કઠણ છે ને,
વધારે દૂધ હોય તોય ના નડે એવું કઈ નમરે.
લે માંડવી પાક ખા.
કઠણ બહુ રે ને. હાલો તો હે ને જરીક આપણે શું કહેવાય, મેળી નથી, રેસ્ટ કરી લઈ.
હમણાં પછી કપાસ સોંપવામાં.
નવરા નહીં થાય પછી કઈ.